દર્શક મિત્રો, DAILY BODELI ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, આજે વહેલી સવારે હોન્ડાના શોરૂમમાં અચાનક અગમ્ય કારણોસર આગ લાગી જતા શોરૂમ બળીને ખાખ થઈ ગયો છે. જે પ્રકારે દ્રશ્યોમાં જોઈ શકો છો તમે, અત્યારે પણ અંદર આગ ભભૂકી રહી છે. બે ફાયર ફાઇટરની ટીમ આવી હતી અને આગ પર કાબુ મેળવ્યો હતો અને જે શોરૂમ છે આખું આખું બળીને ખાખ થઈ ગયું છે, જેમાં અંદાજે 30 જેટલી મોટરસાઇકલો હતી અને જેમાં તમામ જે વસ્તુઓ છે તે હાલ બળીને ખાખ થઈ ગઈ અને જે રીતે શટલ છે અને કાચ હતા અને જે કલર હતો, તમામ વસ્તુ છે તે બળીને ભસ્મ થઈ ગયું છે. ગામ લોકોને જાણ થતાં ગામ લોકો છે તે મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત થઈ ગયા હતા અને આગ ઓલવવાનો પ્રયત્ન પણ કરવામાં આવ્યો હતો. છોટાઉદેપુરથી પણ ફાયર ફાઇટરની ટીમ આવી હતી અને અત્યારે તમે જોઈ શકો છો કે અહીં પણ લોકો મોટી સંખ્યામાં એકત્રિત થઈ ગયા છે. BODELI પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી છે અને આગ પર કાબુ મેળવ્યો હતો અને કાર્યવાહી હાથ ધરી છે. મોટા પાયે મોટું નુકસાન થયું છે.
આજ રોજ છોટાઉદેપુર અગ્નિશમન અને તાત્કાલિક સેવા વિભાગના સવારના 6 કલાકને 23 મિનિટે મુખ્ય કંટ્રોલ રૂમમાં એક એવો કોલ મળતા કે બોડેલીના dhokliya ચોકડી પાસે અંબે વિંગ્સ હોન્ડાના શોરૂમમાં આગ લાગેલ છે. તો તાત્કાલિક ધોરણે મેં અને અમારી ફાયરની ટીમ તાત્કાલિક સ્થળ પર આવી. આગ વિકરાળ સ્વરૂપના હતી, પણ જે તે બોડેલીના એપીએમસીનું ફાયર ફાઇટર તેમજ અહીંના લોકલ સ્ટાફની થોડી ફાયર ફાઇટિંગ પ્રક્રિયા ચાલુ હતી, પણ એ લોકોથી આગ કાબૂ ના થઈ. તો તાત્કાલિક અમારો સંપર્ક કરતા અમારી ફાયરની ટીમ તાત્કાલિક સ્થળ પર આવી, આગને કાબૂ કરી અને આગને કંટ્રોલ કરેલ છે. હાલમાં આગ કુલિંગ કરી રહી છે. આગ વિકરાળ સ્વરૂપ હતું, એને કંટ્રોલ કરી કુલિંગ પદ્ધતિથી આગને કાબૂ કરેલ છે, કુલિંગ કરી રહેલ છે. અને એ જોતા પાછળ આજુબાજુ રિસ્ક જોતા સંગમ હોસ્પિટલ જે પાછળ પેશન્ટ 6થી 7 જેટલા પેશન્ટ હતા, એ સંગમ હોસ્પિટલના તમામ પેશન્ટોને સેફ જગા પર રિકવર કરી સંગમ હોસ્પિટલમાંથી આપણે જે ફાયર સિસ્ટમ ફિક્સ ઇન્સ્ટોલ હતી એની જરથી રિલે સિસ્ટમ કરી, તેમજ નજીકના સ્વામિનારાયણ મંદિરમાંથી પાણીને સ્ત્રોત ઓપ્શન ઊભો કરી આપણે ફાયર ફાઇટિંગ કરી આગને કાબૂ કરેલ છે. હાલમાં water cooling system, relay system કરી આગને ટોટલ કંટ્રોલ કરેલ છે.
અંદર નુકસાનની શું વાત છે?
નુકસાન અંદાજિત જે તે અંબે વિંગ્સ હોન્ડા શોરૂમના માલિક મિલાદ કુમાર તરુણભાઈ ઠક્કર દ્વારા જાણવા મળેલ છે કે શોરૂમની અંદર અંદાજિત 36 જેટલી ગાડી હતી હોન્ડાની, તેમજ ફર્નિચર તથા અન્ય એમના કંઈક સામગ્રી શોરૂમની અંદર હતી, એ તમામ આગના કારણે નુકસાન પામેલ છે.
શું નામ આપણું?
મારું નામ Yuvraj Gohil, station fire officer, Chhota Udepur.
Okay, roll.
મારું નામ મિલાપ કુમાર તરુણભાઈ ઠક્કર છે. બોડેલીનો રહેવાસી છું. BODELI dhokliya ચોકડી ઉપર મારો અંબે વિંગ્સ હોન્ડા નામનો હોન્ડાનો શોરૂમ આવેલ છે, જ્યાં અમે હોન્ડા સાથે લગભગ 17 વર્ષથી જોડાયેલા છે. અને અહીંયા આ શોરૂમમાં આજે સવારે 5:30 વાગ્યાની આસપાસ અમારી પર ફોન આવતા કે ભાઈ, તમારા શોરૂમમાં આગ લાગેલી છે. અમે દોડી આવતા જોયું તો ખૂબ મોટી આગ લાગેલી. ત્યારબાદ અમે BODELI એપીએમસીને અને છોટાઉદેપુર ફાયર ફાઇટરને જાણ કરતાં તે લોકો તરત જ ઘટના સ્થળે દોડી આવેલ છે અને BODELI પોલીસની ટીમ પણ અહીંયા અત્યારે હાજર છે.
છેલ્લા 3 કલાકની મહેનત બાદ અત્યારે ફાયર ફાઇટર અને BODELI એપીએમસીની ટીમે આગને કાબૂમાં લેવાનો ટ્રાય કરી રહી છે, જે હવે લગભગ 15-20 મિનિટમાં કાબૂમાં આવી જશે.
dhokliya ખાતે આવેલ હોન્ડાના શોરૂમમાં અગમ્ય કારણોસર આગ લાગી જતા શોરૂમ આખું બળીને ખાખ થઈ ગયું છે. મળતી વિગતો પ્રમાણે આજરોજ ગુરુવારના સવારના 5:30 વાગ્યાના અરસામાં અચાનક છે તે હોન્ડાના શોરૂમની અંદર આગ લાગી ગઈ હતી.
અમારી પાસે ટોટલ અત્યારે શોરૂમની અંદર 36 ગાડીનો સ્ટોક હતો અને એ સાથે સાથે અમારું જે ફિક્સ એસેટ જેવું ફર્નિચર છે, કોમ્પ્યુટર છે, એમ કરી અને અંદાજિત 50થી 60 લાખ રૂપિયાની નુકસાની થયેલ જણાય છે.
આગ એટલી વિકરાળ થઈ ગઈ હતી કે હોન્ડાનો જે શોરૂમ છે તે આખે આખો બળીને ખાખ થઈ ગયો હતો અને આગ લાગવાની જે ઘટના સામે આવી છે, જેને લઈને લોકોના જે ટોળા છે તે ઘટના સ્થળે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. BODELI અને છોટાઉદેપુરથી ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબુ મેળવ્યો હતો. દુઃખની ઘટના એ કહી શકાય છે કે આગ લાગવાની ઘટનાને લઈને અંદર રહેલી બાઇક તેમજ તમામ વસ્તુઓ બળીને ખાખ થઈ ગઈ છે. 30 જેટલી અંદર બાઇક હતી અને જે પર જોઈ શકો છો આ દુકાનના જે શટલ છે, કાચ છે, સ્લેબ છે, તે તમામ વસ્તુ ભસ્મ થઈ ગયું છે, બળીને ખાખ થઈ ગયું છે. લોકોએ પણ સ્થાનિકો દ્વારા પણ આગ પર કાબુ મેળવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો અને પરંતુ આગ છે તે એટલી વિકરાળ હતી કે કોઈપણ વસ્તુ અહીંયા બચી શકી નથી. અચાનક છે તે આગ લાગી ગઈ હતી અને જેના કારણે આખું શોરૂમ છે તે બળીને સ્વાહા થઈ ગયો છે. છોટાઉદેપુરથી ફાયર ફાઇટર આવ્યું હતું અને બોડેલીના પણ ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને તેણે આગ પર કાબુ મેળવવાનો પ્રયત્ન કર્યો હતો. તમે જોઈ શકો છો અત્યારે અંદર જે બાઇકો છે એ તમામ બાઇકો છે તે આખે આખી બળીને ખાખ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો અત્યારે અંદર રહેલા તમામ વાયરિંગ, બાઇક, એસી, ટેબલ, તમામ ચીજ વસ્તુઓ છે તે બળીને સ્વાહા થઈ ગઈ છે. જે રીતે BODELI પોલીસને પણ જાણ થઈ હતી, BODELI પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને તમે જોઈ શકો છો અત્યારે આખી જે બાઇકનું જે શોરૂમ છે તે સંપૂર્ણપણે નાશ થઈ ગયું છે, બળીને ખાખ થઈ ગયું છે.